હું શીતલ મહેતા ન્યુઝ ઓફ કચ્છ આપનું સ્વાગત છે આજે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ જોઈએ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ભૂકંપનો આંચકો બે આંચકો આવ્યો ની નજીક ભૂકંપનો આંચકો નોંધાયો રાત્રે ત્રણ અને પચીસ મિનિટે કંપન નોંધાયું ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર ના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનો ની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20000 થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર 9909602928 ટીના હાઉસ છઠ્ઠી વાડી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભુજ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો